તો સ્વાગત છે મિત્રો તમારું આપણા નવા એક જોરદાર ધમાકેદાર vlogમાં. જો આજે ભાઈ બીજો દિવસ થઈ ગયો ને આજે ભાઈ ટાઈમ છે, આજની ઘડી છે, એટલે કે મોટા ભાઈના લગ્ન કરવાનો. તો જો આ બધી તૈયારી કરી રહ્યા છે. હે હે લખનભાઈ.
Vlog તો બનતા હે ભાઈ. Finally ભાઈ બધો કાર્યક્રમ એટલે જે લગ્ન બગન હતું એ થઈ ગયું ને આપણો વરરાજો ભાઈ થાકી ગયો છે, ટીં થઈ ગયો, જો બેસી ગયો છે. અને અહીંયા બધો દાયરો જો આ બધું ગૌચરામાં લખાણ ને એવું બધું હોય ને વડીલો જે કરતા હોય એ બધું ચાલે છે. અને જો બધા બાયુ બાયુ ને થોડાક વયા ગયા ને એવું છે ને આ વરરાજો જો બહુ થાકી ગયો, અમારે આમ જોઈ કે હાલો ને હવે જાય એમ કહે છે. Finally ભાઈ વિદાયનો ટાઈમ થઈ ગયો છે ને જો બધા ચાલતા થઈ ગયા છે ને આ ગીત સોંગ જો કેવું આમ આમ ઇમોશનલ આવે છે. એટલે આપણે ભાઈ અહીંથી છેટું જ રહેવાનું, કેમ કે ભાઈ આપણે કંઈક કંઈક રડવું આવી જાય છે. જોઈ લ્યો આતા જો આ ખેપાની આને રડવા બડવા આને કંઈ લેવા જ ન દેવા. ભાભી હા, ઓની કોરા ફેરી નાખ. આ ડીકી ખુલી નથી?
બાયણે ગાડે આમાં નાખ દઉં.
હા, આમાં નાખ દે. આ બારે વાડીએ જ જાય છે. ના હે, ફોડવાના હે.
જો ભાઈ જોજો હવે કાકાની મોજ આવડા.